આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મહારાષ્ટ્ર-છત્તીસગઢ સરહદ પર મહત્વપૂર્ણ અભિયાનમાં સલામતી દળો સાથેની અથડામણમાં 12 નક્સલવાદી ઠાર. જમ્મુના ડોડા જિલ્લામાં તાજેતરના હુમલાઓમાં આતંકવાદીઓને મદદ કરતા સ્થાનિક નેટવર્ક વિરુદ્ધ હાથ ધરાયેલા અભિયાનમાં ચાર આરોપીની ધરપકડ. પોલીસ અને જેલ સહિતના કેટલાક વિભાગોમાં અગ્નિવીરોને 10% અનામત આપવાનો હરિયાણા સરકારનો નિર્ણય. હવામાન વિભાગનું આજે સૌરાષ્ટ્ર, કચ્છ, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવામાં અતિભારે વરસાદ માટે red alert. ICC men's T20 batting રેન્કિંગમાં સૂર્યકુમાર યાદવે બીજું સ્થાન મેળવ્યું. ટેસ્ટ બેટિંગ રેન્કિંગમાં રોહિત શર્મા છઠ્ઠા સ્થાને. અને મહિલા એશિયા કપ T20 tournament આવતીકાલથી શ્રીલંકાના દાંબુલામાં શરૂ થશે. સમાચાર વિગતવાર. સલામતી દળોએ ગઈકાલે મહારાષ્ટ્ર-છત્તીસગઢ સરહદ પરના વાંડોલી ગામ ખાતે હાથ ધરેલા મહત્વપૂર્ણ અભિયાનમાં 12 નક્સલીના મૃત્યુ થયા હતા. તેમની પાસેથી મોટી માત્રામાં શસ્ત્રો મળી આવ્યા હતા. ગઈકાલે સવારે 10 વાગે શરૂ થયેલા અભિયાનમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની આગેવાનીમાં સાત C-60 ટુકડીઓ જોડાઈ હતી. આ વિસ્તારમાં 12થી 15 નક્સલી છુપાયા હોવાની વિશ્વસનીય માહિતીને આધારે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. બપોરે શરૂ થયેલી અથડામણ મોડી સાંજ સુધી ચાલુ રહી હતી. અભિયાનને અંતે આ વિસ્તારમાં શોધ દરમિયાન સલામતી દળોને 12 નક્સલીના મૃતદેહ મળી આવ્યા હતા. સલામતી દળોને સાત સ્વચાલિત બંદૂકો, ત્રણ AK-47 rifle, બે ઇન્સાસ રાઇફલ, એક કાર્બાઇન અને એક સેલ્ફ લોડિંગ રાઇફલ સહિતના શસ્ત્રો પણ મળી આવ્યા હતા. જમ્મુના ડોડા જિલ્લામાં શ્રેણીબદ્ધ ત્રાસવાદી હુમલાના સંદર્ભમાં પોલીસે આતંકવાદીઓને મદદ કરતા સ્થાનિક નેટવર્ક વિરુદ્ધ મોટું અભિયાન શરૂ કરીને ચાર આરોપીની ધરપકડ કરી છે. આકાશવાણીના જમ્મુ સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે પોલીસે જૂન અને જુલાઈ દરમિયાન જિલ્લામાં થયેલા શ્રેણીબદ્ધ ત્રાસવાદી હુમલાના જવાબમાં કાર્યવાહી ઝડપી બનાવી છે. આ હુમલાના સંદર્ભમાં પોલીસે 12 જૂને ભારતીય દંડ સંહિતા, શસ્ત્ર અધિનિયમ અને યુએપીએની વિવિધ કલમો અંતર્ગત ગંડોહ પોલીસ મથકમાં એફઆઈઆર દાખલ કરી છે. જમ્મુ કાશ્મીરના સરહદી પૂંછ જિલ્લામાં પ્રવાસન અને સાહસિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્રએ આ વર્ષે રિવર રાફ્ટિંગની અભિયાનની શરૂઆત કરી છે. આકાશવાણીના જમ્મુ સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે આ પહેલનો હેતુ પૂંછને સાહસિક પ્રવૃત્તિઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટેના મુખ્ય કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. અમરનાથ યાત્રાએ જતા પ્રવાસીઓ હવે રિવર રાફ્ટિંગનો પણ અનુભવ કરી શકશે. હરિયાણા સરકારે પોલીસ, ખાણકામ અને જેલ વિભાગમાં કેટલીક જગ્યાની ભરતીમાં અગ્નિવીરોને 10% અનામત આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ ચંદીગઢમાં આ જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં constable, mining guard, forest guard, jail warden અને ખાસ પોલીસ અધિકારીની જગ્યાઓ પર સીધી ભરતીમાં અગ્નિવીરોને 10% અનામત આપવામાં આવશે.
તેમણે જણાવ્યું હતું કે અગ્નિવીરને ગ્રુપ ડીની ભરતીમાં વય મર્યાદામાં 3 વર્ષની છૂટ પણ આપવામાં આવશે. અગ્નિવીરોની પ્રથમ બેચ માટે આ છૂટછાટ 5 વર્ષની રહેશે. તેમણે ગ્રુપ સીના પદ માટે અગ્નિવીરને 5% અને ગ્રુપ બી માટે 1% અનામત આપવાની પણ જાહેરાત કરી હતી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે મોરેશિયસમાં ભારતના પ્રથમ જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમની સાથે મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનોથ પણ હાજર રહ્યા હતા. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે આ દવા કેન્દ્રની સ્થાપનાનું વચન આ વર્ષની શરૂઆતમાં પ્રધાનમંત્રી Narendra modiએ આપ્યું હતું, જે હવે પૂર્ણ થયું છે. વધુમાં તેમણે કહ્યું કે Bharat Mauritius health partnership project હેઠળ જાહેર આરોગ્ય અને લોકોની સુખાકારીને પ્રોત્સાહન આપવા ભારતમાં ઉત્પાદિત સસ્તી દવાઓ પહોંચાડવામાં આવશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. મુંબઈની પ્રથમ ભૂગર્ભ મેટ્રો રેલ કોરિડોર 24 જુલાઈથી કાર્યરત થશે. ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ વિનોદ તાવડેએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. Mumbai Metro Line 3 Mumbai Metro Aqua Line અથવા કોલાબા બાંદ્રા સીવ્ઝ લાઇન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાઇન 33.5 કિલોમીટરના ભૂગર્ભ માર્ગમાં પ્રસ્થાપિત કરવામાં આવી છે, જે દક્ષિણ મુંબઈને શહેરના પશ્ચિમી મહાનગરો સાથે જોડશે. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ તેગે ઓમાનના દરિયા કિનારા નજીક ડૂબી ગયેલા ઓઇલ ટેન્કરમાંથી ગઈકાલે 8 ભારતીયો સહિત ચાલક દળના 9 સભ્યોને બચાવી લીધા છે. કોમોરોસનો ધ્વજ ધરાવતા ઓઇલ ટેન્કર એમવી પ્રેસ્ટીજ ફાલ્કનમાં 13 ભારતીય અને 3 શ્રીલંકન સહિત ચાલક દળના 16 સભ્યો હતા. બાકીના લોકોની શોધ ચાલુ છે. ટેન્કર પલટી ગયા બાદ શોધ અને બચાવ કાર્ય માટે નૌકાદળના જહાજ અને P-8 દરિયાઈ નિરીક્ષણ વિમાન મોકલવામાં આવ્યું છે. રાસ મદ્રકાહથી લગભગ 25 દરિયાઈ માઇલ દક્ષિણ પૂર્વમાં આ ટેન્કર પલટાઈ ગયું હતું. દરમિયાન અન્ય એક ઘટનામાં ભારતીય તટરક્ષક દળે કોચીથી 80 દરિયાઈ માઇલ દૂર ચાલક દળના 11 સભ્યો સાથેની ભારતીય માછીમારી નૌકા અશ્નીને બચાવી લીધી હતી. ભારે વરસાદ અને વિપરીત આબોહવામાં આ નૌકા અટવાઈ ગઈ હતી. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર કચ્છ, દક્ષિણ અંતરિયાળ કર્ણાટક, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવામાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલે તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ અને યાનમમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યો છે. આજે ઉત્તરાખંડ અને પૂર્વ રાજસ્થાનમાં પણ ભારે વરસાદની સંભાવના છે.
ગઈકાલે જાહેર કરવામાં આવેલા ICC men's T20 batting રેન્કિંગમાં ભારતના સૂર્યકુમાર યાદવે બીજું સ્થાન જાળવી રાખ્યું છે, જ્યારે યશસ્વી જયસ્વાલે છઠ્ઠું સ્થાન મેળવ્યું છે. ઋતુરાજ ગાયકવાડ બેટિંગ રેન્કિંગમાં એક સ્થાન સરકીને આઠમા સ્થાને છે. ઝિમ્બાબ્વે સામેની ટી20 શ્રેણી જીત્યા બાદ ભારતીય ખેલાડીઓ આ રેન્કિંગમાં આગળ આવ્યા છે. પુરુષોના ટી20 ઓલરાઉન્ડર રેન્કિંગમાં હાર્દિક પંડ્યા ટોપ 10માં એકમાત્ર ભારતીય ખેલાડી છે, જેણે છઠ્ઠું સ્થાન મેળવ્યું છે. શ્રીલંકાના વાનિંદુ હસરંગાએ નંબર 1નું સ્થાન જાળવી રાખ્યું છે. મેન્સ ટેસ્ટ બેટિંગ રેન્કિંગમાં સુકાની રોહિત શર્મા છઠ્ઠા સ્થાને છે અને યુવા સ્ટાર યશસ્વી જયસ્વાલ એક સ્થાન સરકીને આઠમા સ્થાને પહોંચ્યા છે. ભૂતપૂર્વ સુકાની વિરાટ કોહલી પણ એક સ્થાન સરકીને 10મા સ્થાને પહોંચ્યા છે. મહિલા એશિયા કપ ટી20 ટુર્નામેન્ટ આવતીકાલથી શ્રીલંકાના દાંબુલામાં શરૂ થશે. ટુર્નામેન્ટની તમામ મેચો રંગીરી દાંબુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાશે. ટુર્નામેન્ટની ઉદ્ઘાટન મેચ ગ્રુપ એમાં સંયુક્ત આરબ અમીરાત અને નેપાળ વચ્ચે રમાશે. ત્યારબાદ વર્તમાન ચેમ્પિયન ભારત ગ્રુપ એના અન્ય એક મુકાબલામાં તેના કટ્ટર હરીફ પાકિસ્તાન સામે ટકરાશે. હરમનપ્રીત કૌરની આગેવાની હેઠળની ભારતીય ટીમ સાથે જીત સાથે તેના અભિયાનની શરૂઆત કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશે. ગ્રુપ એમાં ભારત અને પાકિસ્તાન, નેપાળ અને યુએઈ છે, જ્યારે યજમાન શ્રીલંકા, બાંગ્લાદેશ, થાઇલેન્ડ અને મલેશિયા ગ્રુપ બીમાં છે. દરેક ગ્રુપમાંથી ટોચની બે ટીમો 26 જુલાઈના રોજ સેમીફાઇનલમાં ટકરાશે. ફાઇનલ મેચ 28 જુલાઈના રોજ રમાશે. વર્તમાન ચેમ્પિયન ભારત વર્ષ 2018ને બાદ કરતા એશિયા કપ ટી20ની તમામ ટુર્નામેન્ટ જીત્યું હોવાથી ફરી એકવાર ટ્રોફી જીતવા માટે આશાવાદી છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીએ એસોસિએટ ક્રિકેટમાં છ રાષ્ટ્રોને વર્ષ 2023 માટે આઈસીસી ડેવલપમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યા છે. ફૂટબોલની દુનિયામાં તેની શ્રેષ્ઠતા માટે જાણીતા દક્ષિણ અમેરિકન દેશ મેક્સિકોને હવે ક્રિકેટમાં તેની શ્રેષ્ઠતા માટે સન્માનિત કરવામાં આવ્યું છે. ગયા વર્ષ દરમિયાન રમતમાં તેમના પ્રયાસો માટે ઓમાન, નેધરલેન્ડ્સ, સંયુક્ત આરબ અમીરાત, નેપાળ અને સ્કોટલેન્ડ અન્ય ઉભરતા દેશો છે જેમને આઈસીસી તરફથી આ સન્માન મળ્યું છે. આઈસીસીના સહયોગી સભ્ય દેશોના પ્રયત્નો અને સિદ્ધિઓને માન્યતા આપવા માટે આઈસીસી વિકાસ પુરસ્કાર વર્ષ 2002થી શરૂ કરવામાં આવ્યો હતો. ભારતના નંબર 1 ખેલાડી સુમિત નાગલ આજે સ્વીડિશ ઓપન ટેનિસમાં મેન્સ સિંગલ્સના 16મા રાઉન્ડમાં આર્જેન્ટિનાના મારિયાનો નાવોને સામે રમશે. આજે બપોર પછી સ્વીડનના બાસ્ટાડ ટેનિસ સ્ટેડિયમના સેન્ટર કોર્ટમાં આ મેચ રમાશે. નાગલે મંગળવારે સ્વીડનના ઇલિયાસ યમરને હરાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મહારાષ્ટ્ર છત્તીસગઢ સરહદ પર મહત્વપૂર્ણ અભિયાનમાં સલામતી દળો સાથેની અથડામણમાં 12 નક્સલવાદી ઠાર. જમ્મુના ડોડા જિલ્લામાં તાજેતરના હુમલાઓમાં આતંકવાદીઓને મદદ કરતા સ્થાનિક નેટવર્ક વિરુદ્ધ અભિયાનમાં ચાર આરોપીની ધરપકડ. પોલીસ અને જેલ સહિતના કેટલાક વિભાગોમાં અગ્નિવીરોને 10% અનામત આપવાનો હરિયાણા સરકારનો નિર્ણય.
હવામાન વિભાગનું આજે સૌરાષ્ટ્ર, કચ્છ, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવામાં અતિભારે વરસાદ માટે red alert. ICC men's T20 batting રેન્કિંગમાં સૂર્યકુમાર યાદવે બીજું સ્થાન મેળવ્યું. ટેસ્ટ બેટિંગ રેન્કિંગમાં રોહિત શર્મા છઠ્ઠા સ્થાને. અને મહિલા એશિયા કપ T20 tournament આવતીકાલથી શ્રીલંકાના દાંબુલામાં શરૂ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.